નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે અને નસવાડીથી 2 કિલોમીટર દૂર ચુનાખાણ ગામ આવેલું છે. ગામમાં 200થી વધુ લોકોની વસ્તી છે, જ્યારે ગામના પ્રવેશના મુખ્ય માર્ગ ઉપર કોતર આવેલ છે અને આ કોતર ઉપર પંચાયત માર્ગ મકાન વિભાગની માલિકીનો કોઝવે આવેલ હતો. ભારે વરસાદના કારણે કોતરમાં પાણી આવતા આખો કોઝ ધોવાઈ જતા લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. ગામમાંથી બળદગાડું કે કોઈ મોટું ભારદારી વાહન જઈ શકતું નથી. જ્યારે લોકો તંત્રને રજૂઆત કરીને થાકી જતા લોકો ભેગા થઈને તંત્રને જગાડવા માટે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓના કાને અવાજ પહોંચે તે રીતના સૂત્રોચ્ચાર કર્યા હતા અને લોકોનો આક્ષેપ હતો કે વિકાસની વાતો કરતી સરકાર અને ઓફિસોમાં બેસીને વહીવટ ચલાવતા અધિકારીઓ ગામની મુલાકાત લે તો સાચી હકીકતો બહાર આવે તેમ છે અને નાડાની સમસ્યા દૂર થાય તેમ અધિકારીઓએ ચુનાખાણા ગામની મુલાકાત લેવી જોઈએ.
ગામ ચુનાખાણ છે. ચોમાસામાં તો બહુ તકલીફ પડે છે, કેમકે આજે 2 વર્ષથી નાળો બનતો નહીં. અને બીજી વાત કે ગામમાં 108ની બી જરૂર પડે તો બી અહીં રોડ સુધી જ આવે છે, ગામમાં તો જતી જ નથી કહેવાય. પછી બાઈકો અમારે અહીં મૂકીને જવી પડે છે. ચોમાસામાં તો 2થી 3 દિવસ લાગે બહાર નીકળતા, કેમ કે અહીં નદી આપણે અહીં કોતલામાં પાણી ઓછું થાય તો બહાર નીકળાય કહેવાય. સરકાર માટે એક જ માંગણી છે અમારે કે આ નાળું બની જાય અને અમારે આવવા જવાનો રસ્તો થઈ જાય એના માટે.
ચુનાખાણ ગામમાં નાળું તૂટી ગયો છે એટલે છોકરાઓને ભણવા નિશાળે જવામાં બહુ તકલીફ પડે છે. કેમ કે શું છે કે જે પાણી આવી જાય તો વધારે મુશ્કેલી પડે છે. એટલે અહીં ગાડી જે સરકાવવામાં હતી એટલી તકલીફ પડે છે. તો આ સરકારને કંઈ વિનંતી કરીએ છીએ કે કંઈ અમારું નાળું બની જાય એ માટે રજૂઆત કરીએ છીએ. સૂત્રોચ્ચાર કર્યા ને ગામ લોકો બધા ભેગા થઈને સૂત્રોચ્ચાર કરી આ કંઈ નારું બને એવી રજૂઆત કરી છે. તો આ નારું બની જાય એવી અમારી માંગ છે. નારું નહીં મંગે તો અહીં કોઈ શું છે, કોઈ અધિકારી આવે તો એમને ખબર પડે કે નારું કેવું છે, શું છે. તો પછી ગામ લોકોએ કેમ કે વોટ લેવા માટે ગામમાં આવે પછી કોઈ આવતું નથી.
ચુનાખાણ ગામ છે. આ નારોની તકલીફ છે. બે વખત ધોવા ગયું ને સોરો બાળકોને સ્કૂલે જવાનું, અમારે મેન રોડ જ આ રસ્તો, તે નારું તૂટી ગયું છે. હવે પાણી આવી જાય તો આવીને અમારે તો ઘેરા જ જવાય અંદર. એ બહાર જવા તો કોઈ અધિકારી આવતા નથી, કંઈ નહીં. ખેડૂતોને આ બધું જો ગમે તે ઓર લાકડો લઈ જવું હોય ખેતર કે પછી ચાર લાવવો હોય, આ બહુ મુશ્કેલ પડે. અમારે બીજો રસ્તો નહીં ને.